અને આજનો જમાનો ડિજિટલ યુગ છે અને લૂંટારાઓએ આપને રસ્તા પર આંતરવાની જરૂર નથી પડતી. આપના ઘરે બેઠા જ સાયબર લૂંટારા આપને લૂંટી લે છે. ઘણા બધા કેસીસ વધી રહ્યા છે સેક્સટોર્શનના અને એ જ મુદ્દો આજે વિધાનસભાની અંદર પણ ઉઠ્યો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એ મુદ્દાને લઈ અને ગંભીરતા દાખવી હતી. એની સાથે સાથે ગિફ્ટ સિટીનો મુદ્દો પણ ઉઠ્યો અને સાથે જ ધારાસભ્યો અને મંત્રીઓ વચ્ચે કેટલીક હળવી રમૂજ પણ થઈ હતી. તમામ વિશે જાણીએ આજના દિવસના વિધાનસભા સત્રમાં અંદર શું શું થયું, કેવી રીતની ચર્ચાઓ થઈ, કેટલી ઉગ્ર ચર્ચાઓ અને ક્યાં હળવાશનો મૂડ જોવા મળ્યો, હિરેન પાસેથી જાણીએ. હિરેન.
તો વિધાનસભામાં પ્રશ્નોત્તરી બાદ આજે ગૃહમંત્રી હર્ષ સંઘવી, એટલે કે એમની પાસે ગૃહ વિભાગ ઉપરાંત વાહન વ્યવહાર વિભાગોનો પણ હવાલો છે, આ વિભાગની માંગણીઓ અને ચર્ચાઓ હતી. આ ચર્ચા દરમિયાન સૌથી મહત્વની જે બાબતો એમણે રાજ્યમાં જે પોલીસ સ્ટેશનો આવેલા છે એ પીએસઆઈ કક્ષાના પોલીસ સ્ટેશનો અપગ્રેડ કરી અને પીઆઈ કક્ષાના કરવા, સાથે આઉટપોસ્ટ પીએસઆઈ કક્ષાની કરવા, ઉપરાંત જે સોશિયલ મીડિયાના કારણે અત્યારે જે લોકો હેરાનગતિ થઈ રહ્યા છે, ક્યાંક ન્યૂડ કોલ વગેરે આવે છે ને એના કારણે લોકો સીધી રીતે ખુલીને બહાર નથી આવતા, અંદરો અંદર પીડાય છે અને ક્યાંક આત્મહત્યા સુધીની ઘટનાઓ બને છે. આવી ઘટનાઓને ગંભીરતાથી અગાઉ પણ રાજ્ય સરકારે લીધી છે અને આવી ઘટનાઓને પહોંચી વળવા લોકો પણ ફરિયાદ કરે અને ફરિયાદો આવે છે તો એને સત્વરે નિકાલ થાય એ માટે એક અલાયદું સાયબર યુનિટ જે છે એ રાજ્ય સરકાર ઊભું કરવા જઈ રહી છે, જેમાં સ્ટેટ લેવલ એટલે કે એડીજીપીથી લઈ અને જિલ્લા કક્ષાએ એક પોલીસ સ્ટેશન દરેક જિલ્લામાં બનાવવા એ પ્રકારની નવી જે મંજૂરીઓ છે તે આપવામાં આવી છે અને આ પ્રકારના કોલમાં ઝડપથી કાર્યવાહી થાય અને સાયબર જે અલગ અલગ સાયબરના કેસો છે એ સાયબરના કેસો પણ ઝડપથી ઉકેલ આવે એ પ્રકારની વાત આ બજેટની સ્પીચ દરમિયાન એમની માંગણીઓ છે એના કહેવામાં આવ્યું. આ ઉપરાંત કોંગ્રેસ તરફથી અનેક પ્રકારના આરોપો લગાવવામાં આવ્યા, જેમાં ગુજરાત ગાંધીનું ગુજરાત છે ને દારૂબંધી છે, પરંતુ સરકારે આ જે ગિફ્ટ સિટીની અંદર દારૂબંધીમાં છૂટછાટ આપી છે તેને લઈને કોંગ્રેસે પ્રહાર કર્યા હતા કે વર્ષોથી ગુજરાતમાં ઉદ્યોગો અને વ્યવસાય થાય છે તો આ દારૂબંધી કેમ છૂટછાટ આપવી પડી એ પ્રકારનો પ્રશ્ન આવ્યો હતો. સાથે ગુજરાતની જેલોની જે કેપેસિટી છે એના કરતાં ત્રણ હજાર કરતાં વધુ જે કેદીઓ છે તે જેલમાં અત્યારે રાખવામાં આવ્યા છે એ પ્રકારનો પણ આરોપ શૈલેષ પરમાર દ્વારા લગાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત વેપારીઓના સંદર્ભે ગાંધીજી અને અન્ય અલગ અલગ બાબતોમાં ખાસ ડ્રગ્સ કરોડો રૂપિયાનું પકડાય છે એમાં પણ આરોપ લગાવવામાં આવ્યો હતો કે ગુજરાતમાં આટલું બધું ડ્રગ્સ કેવી રીતે ઘૂસે છે અને ક્યાંથી પકડાય છે તે પણ વાત હતી. ગૃહ રાજ્યમંત્રીએ પોતાના જવાબમાં પણ એનો જવાબ આપ્યો હતો. સાથે હળવી જે ટકોર અથવા તો જે વાતચીત કરવામાં આવી હતી એમાં હર્ષ સંઘવીએ પોતાના જવાબ દરમિયાન શૈલેષ પરમારને સંબોધીને કહ્યું હતું કે એમના મનમાં હજુ પણ ભાજપના ક્યાંક વિચારો છે અને આ વાત થતાં જ શૈલેષ પરમાર પોતાની જગ્યા પર ઊભા થઈ અને અધ્યક્ષને કહ્યું હતું કે આવી વાત ખોટી છે, રેકોર્ડ પર ન લેવી જોઈએ, હું જન્મથી કોંગ્રેસી છું અને મારા ડીએનએ પણ કોંગ્રેસી છે એટલે આ વાત ખોટી છે એ પ્રકારની વાત કરી હતી. જો કે ફરીથી હળવા અંદાજમાં હર્ષ સંઘવીએ કહ્યું કે એ ભલે કહે પરંતુ વિચારો એમના ભાજપ તરફી છે.